હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું માવા મલાઈ કુલ્ફી. તેના માટે મેં ખાંડ લઈ લીધી છે, ઇલાયચી, દૂધ, ક્રીમ અને ડ્રાયફ્રૂટ પાવડર. આમાંથી આ પાંચ વસ્તુમાંથી આપણે માવા મલાઈ કુલ્ફી બનાવીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. કઢાઈ લઈ લઈશું, એમાં ખાંડ એડ કરી દઈશું. ખાંડને કેરેમલાઇઝ કરવાની છે, તેનાથી માટલા કુલ્ફીમાં સરસ કલર આવે છે. કલર એડ કરવાની જરૂર પડતી નથી. હમણાં આપણે હલાવવાનું નથી, એને કેરેમલાઇઝ થવા દેવાની છે. ખાંડને હવે હલાવીશું. એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે, જેથી કરીને ખાંડનો કલર ચેન્જ ના થાય અને એકદમ ઓગળી જાય, કેરેમલાઇઝ થઈ જાય. જ્યાં સુધી કેરેમલાઇઝ ના થાય ત્યાં સુધી એક ડાયરેક્શનમાં આપણે હલાવતા રહીશું. ખાંડ કેરેમલાઇઝ કરતાં ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, કારણ કે ખાંડ ઝડપથી કલર પકડી લે છે અને દાઝી જાય છે. તો એકદમ ધીમા તાપે જ આપણે એને કેરેમલાઇઝ કરીશું. હલાવતા રહીશું. ખાંડ આપણી ઓગળવા માંડી છે, થોડી થોડી રહી છે, એ ઓગળી જાય પછી આપણે એમાં દૂધ એડ કરીશું. ખાંડનો બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે. ખાંડ બળે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ખાંડનો બ્રાઉન કલર થઈ ગયો છે. હવે હવે આપણે એમાં દૂધ એડ કરીશું. દૂધને હલાવતા રહીશું. ખા કેરેમલાઇઝ ખાંડ અને દૂધને મિક્સ કરતા રહીશું. એમાં ઓગળ ઓગળી જાય એટલે મલાઈ એડ કરીશું. સૌપ્રથમ મલાઈ એડ કરવાથી કુલ્ફીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. મલાઈ દૂધમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહીશું. ગેસની ફ્લેમ થોડી વધારીશું, જેથી દૂધમાં મલાઈ એકદમ સરસ ભળી જાય અને મિક્સ થઈ જાય. માવા મલાઈ કુલ્ફી બાળકોને ખૂબ જ ભાવતી હોય છે. મલાઈ હવે ઓગળી જવાય છે. આપણે એની અંદર થોડો થોડો ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને એને ઘટ્ટ થવા દઈશું.
ડ્રાયફ્રૂટ પાવડર પણ એડ કરી દઈશું, જેથી કરીને દૂધમાં મળીને સરસ ઘટ બની જાય દૂધ. આ મિશ્રણને એકદમ હવે ઘટ થવા દઈશું. ગેસની ફ્લેમ વધારી દઈશું. એકદમ સરસ ઘટ થઈ જાય પછી જ આપણે એને ફ્રીજમાં ફ્રીઝરમાં ફ્રીઝરમાં મૂકવાનું છે ઠરવા માટે. માવા મલાઈ કુલ્ફીનું મિશ્રણ હવે તૈયાર છે. એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે એને ફ્રીઝરમાં મૂકી દઈશું. માવા મલાઈ કુલ્ફીને વાટકીમાં લઈ લઈશું અને એને આવી રીતે સિલ્વર ફોઇલ લેવાનું છે. એની મદદથી તેને કવર કરી દઈશું. પેક કરી અને ડીપ ફ્રીઝરમાં મૂકી દઈશું, જેથી કરીને આપણી ગુલ્ફી ફટાફટ છથી આઠ કલાકની અંદર ઠરી જાય અને ખાવા માટે તૈયાર થઈ જાય. માવા મલાઈ કુલ્ફી આઠથી દસ કલાક ફ્રીઝરમાં રાખ્યા પછી કેવી ઠરી છે આપણે જોઈએ ફ્રેન્ડ્સ. ઓપન કરીશું, કટ કરીએ. સરસ મજાની ઠરી ગઈ છે, એકદમ કઠણ કઠણ ઠરી છે માવા મલાઈ કુલ્ફી. બાળકોને ભાવે એવી સરસ માવા કુલ્ફી બની છે. Thank you friends.